Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે. છોટાઉદેપુરના દેહવાટ ગામ પાસે અજાણ્યા વાહનની ટક્કરે સત્યાવીસ વર્ષના આદિવાસી નવયુવાનનું મોત નિપજ્યાની એક ચકચારી ઘટના બની છે. છોટાઉદેપુર તાલુકા રંગપુર પોલીસ સ્ટેશન હેઠળ આવેલા દેહવાટ ગામ પાસે આ ઘટના બની છે, જેમાં એક લીલા રંગની કોઈ ટ્રક હતી, તે ટ્રકે ટક્કર મારીને ત્યાં હિટ એન્ડ રનની આ ઘટનામાં એક નવયુવાન છે એનો ભોગ લેવાયો છે. બે વ્યક્તિઓ હતા એક્ટિવા પર સવાર, બીજા એક વ્યક્તિને ગંભીર ઇજાઓ થઈ છે અને અત્યારે દવાખાનામાં સારવાર હેઠળ છે. રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા દેહવાટ ગામ તરફથી મેરિયા ગામ તરફ જવાના રસ્તે એક્ટિવા પર સવાર બે વ્યક્તિઓ અજાણ્યા વાહને ટક્કર મારી હતી, જે ટ્રક હોવાનું માનવામાં આવે છે. તેમાં ઈજા થતાં જગાભાઈ સેવલાભાઈ રાઠવા, સત્તાવીસ વર્ષના, હાસડા ગામના જેઓ રહેવાસી છે, તેઓનું આ ઘટનામાં મોત નીપજ્યું છે. જ્યારે મહેશભાઈ ઉકાસિંહ રાઠવા જેઓ બાઇક પર બેઠા હતા, તેઓને ગંભીર ઈજાઓ થઈ છે. આજે સવારે નવ વાગ્યાના સુમારે મહેશ ઉકાસિંહ રાઠવા અને જગાભાઈ શિવલાભાઈ રાઠવા તેઓની એક્ટિવા બાઇક લઈ જરૂરી કામે નીકળ્યા હતા, ત્યારે આ ઘટના બની હતી. એક્ટિવા લઈને તેઓ નીકળ્યા તે દરમિયાનમાં દેહવાટથી છોટાઉદેપુર તરફ જતા મેરિયા ગામ તરફ જવાના રસ્તે એક લીલા કલરની અજાણ્યા ટ્રક એને વાહને આ ટક્કર મારી અને પોતાની ટ્રકને પૂર ઝડપે ગફલત રીતે હંકારી, બેદરકારીથી હંકારી લાવી અને એક્ટિવાની પાછળ ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં જગાભાઈ રાઠવાને પગમાં સાથળના ભાગે તથા શરીરના અન્ય ભાગોએ ગંભીર ઇજાઓ થઈ હતી અને તેઓનું મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જીને ટ્રક ચાલક ટ્રક ત્યાંથી લઈને ફરાર થઈ ગયો હતો. હિટ એન્ડ રનની આ ઘટના અંગે રંગપુર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવામાં આવી છે અને રંગપુર પોલીસ મથકના પીએસઆઈ છે વસાવા, તેઓ આ સમગ્ર બનાવ અંગે તપાસ કરી રહ્યા છે અને ફરાર ટ્રક ચાલક અને ટ્રકની તપાસ કરી રહ્યા છે અને એને ટૂંક સમયમાં ઝડપી પાડવા પણ તેઓ આશાવાદી છે.